ધોરાજી વિજવાસણ માતાજીની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ભવ્ય ધાર્મિક સમારોહ. નમસ્કાર, તમે જોઈ રહ્યા છો વિશેષ સમાચાર અને હું છું યશ ગુપ્તા, આપને ધોરાજીમાંથી એક ભવ્ય ધાર્મિક કાર્યક્રમની માહિતી આપી રહ્યો છું. રાજકોટ જિલ્લાના ધોરાજી ખાતે સમસ્ત લીમ્બડ પરિવાર દ્વારા વિજવાસણ માતાજીના મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, જે ત્રીજા દિવસ સુધી ચાલેલ આ મહોત્સવમાં વિવિધ ધાર્મિક અને સાંસ્કૃતિક કાર્યક્રમો યોજાયા. સવારે આચાર્ય દ્વારા ચાલી વિધિ કરવામાં આવી. સાંજે ધોરાજી મુકામે માતાજીના સામૈયા યોજાયા. ગણેશ સ્થાપના, માતૃકા પૂજન, ગૃહ શાંતિ અને મંદિરનું પ્રસાદ વાસ્તુ સાથે જળયાત્રા અને નગરયાત્રાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. સાંજે રાસ ગરબા યોજાયા, જેમાં સ્થાનિક ભક્તોએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો. પરિવારે માતાજીની પ્રતિમાનું આગમન, મહાઅભિષેક, મહાઆરતી અને પૂર્ણાહુતિ સાથે સમારોહ સંપૂર્ણ કરવામાં આવ્યો. આ યાત્રા વાઘસિયાના ચોરાથી શરૂ થઈ અને ધોરાજીના ચાંબડિયા કુવા ચોક, આવેડ ચોક, રોકડિયા હનુમાન થઈ વિજવાસણ મંદિર ખાતે પૂર્ણ થઈ. આ ભવ્ય સમારોહને સફળ બનાવવા માટે સમસ્ત લીમ્બડ પરિવારના સેવાભાવી ભક્તો રાત દિવસ મહેનત કરી રહ્યા હતા. ધોરાજી અને આજુબાજુના ગામોથી મોટી સંખ્યામાં ભક્તો, બહેનો અને દીકરીઓ માતાજીના આ મહોત્સવમાં જોડાયા. આ મહોત્સવમાં સમૂહ ભોજનનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં હજારો ભક્તોએ પ્રસાદનો લાભ લીધો. આવો વિજવાસણ માતાજીના ચરણોમાં પ્રાર્થના કરીએ કે સમસ્ત ભક્તોએ શાંતિ, સમૃદ્ધિ અને શુભતા પ્રાપ્ત કરે. આજ માટે બસ આટલું જ. વધુ અપડેટ માટે જોડાયેલા રહો prakopnews સાથે. અહેવાલ વિપુલ ગામેચા સાથે નયન રામરાણી, ધોરાજી.
રોલ, આપનું નામ?
જયંતિભાઈ મોંજીભાઈ લીંબડ.
આજે શું કાર્યક્રમ કરવામાં આવ્યો છે?
આ અમારા માતાજીને ફળા અને મૂર્તિ એનું પ્રતિષ્ઠાન કરવાનું હતું. માતાજી અમારા તો અમદાવાદથી અમે ફળાને લઈ આવ્યા અહીંયા અને એમની સાથે મૂર્તિનું બી આજ નવું મંદિર બનાવી અને મૂર્તિનું પ્રતિષ્ઠાન કર્યું છે. પ્રતિષ્ઠાન 3 દિવસનું હતું. 3 દિવસ અમે દરેકે દરેક અમારા લીંબડ પરિવારને તથા લીંબડ પરિવારની દીકરીઓને પણ અમે બોલાવેલી હતી કે ભાઈ, તમે બધા જ આવો અને આ ઉત્સવને, આજે પ્રતિષ્ઠા મહોત્સવ છે, એને તમે ઉજવો. માતાજીની પ્રતિષ્ઠા કરી અને ધોરાજીની અંદર ધોરાજીની નાત બી જમાડી અને અમારા હજારો લીંબડ પરિવાર અમારા આવ્યા છે, એમની સાથે અમે ખૂબ આનંદથી આ પ્રસંગ પાર પાડ્યો છે.
રોલ, આપનું નામ?
મારું નામ પ્રવીણ નર્મદાશંકર શુક્લ, સુરેન્દ્રનગર નિવાસી અને મારો વ્યવસાય કર્મકાંડ છે.
આજે શું કાર્યક્રમ કરવામાં આવ્યો?
અહીંયા ધોરાજીની અંદર લીંબડ પરિવારની અંદર માતાજી ઘણા વર્ષો પહેલાં આ જગ્યા ઉપર હતા. ઘણા વર્ષોથી પછી માતાજી ચારે દિશાઓમાં એમનું કોઈ સ્થાન કોઈ નક્કી નહોતું, પણ માતાજીની જ્યારે ઈચ્છા થઈ ત્યારે જે સ્થાનની અંદર ઘણા વર્ષો પહેલાં જે સ્થાનની અંદર હતા એ જ સ્થાનની અંદર માતાજીએ આવવાનું ત્યાં નક્કી કર્યું અને લીંબડ પરિવાર આખો ભેગો થઈ અને માતાજીના આજે પ્રાણ પ્રતિષ્ઠા 2 દિવસનો કાર્યક્રમ હતો. ત્યારે માતાજીએ અત્યારે જે ફળાના રૂપમાં હતા, એક વિંધ્યવાસીની માતાજી, બીજા મોમાઈમાં અને ત્રીજા સિકોતર માતા, એ ત્રણેય માતાજીની મૂર્તિ બનાવી અને ત્રણેય માતાજીની મૂર્તિ સ્વરૂપે અને જે માતાજીના જે ફળા હતા એ જ ફળાને અમદાવાદથી પરમ દિવસે એટલે કે તારીખ 1 તારીખે, 1 તારીખના દિવસે, 28 તારીખના દિવસે માતાજીની આખી અમદાવાદથી સવારમાં અમે 5 વાગે ત્યાં ગયા. બ્રહ્મ મુહૂર્તની અંદર 7:30થી 9નો કાર્યક્રમ કરી માતાજીની ચાલન વિધિ અને માતાજીને ત્યાં જે નૈવેદ્યની અંદર જે ભોગ ધરાવવાનો હોય એ માતાજીનો નૈવેદ્ય અર્પણ કરી અને દૂધની ધારાવાળાથી અને અખંડ જ્યોત લઈ અને ત્યાંથી માતાજીના ફળાને વાજતે ગાજતે ધોરાજી ગામની અંદર એમને લાવ્યા અને ગામના જાપે એ માતાજીનું હામૈયું કર્યું અને ત્યાંથી આપણે જે માતાજીનું નિજ ધામ હતું, જે આ કુળદેવી માતાજીનું લીંબડ પરિવારનું, એ આ માતાજીને હામૈયા કરીને બેન્ડ વાજા સાથે ડીજે સાથે આખો પરિવાર એ માતાજીના એ વાજતે ગાજતે લાવ્યા અને 2 દિવસનો પ્રતિષ્ઠાનો કાર્યક્રમ હતો. આજે.